નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો CM ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. CM ભૂપેન્દ્ર પટેલની રાજ્યની અમુક નગરપાલિકાઓના હિતની અંદર એક મહત્વપૂર્ણ નિર્ણય CM ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવેલો છે, જેમાં તેમણે કાલોલ, સુરેન્દ્રનગર, દુધરેજ, પાટણ, વિરમગામ અને જસદણ નગરપાલિકાને ખાનગી સોસાયટી જનભાગીદારી યોજના અંતર્ગત કુલ 10.77 કરોડ રૂપિયાની ફાળવણી કરવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. અને આ યોજના હેઠળ ખાનગી સોસાયટીઓની અંદર રસ્તાઓ, પેપર બ્લોક સાથે જ પાણીની લાઈનો, ગટર લાઈનો, રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવા કામો પણ કરવામાં આવશે, જેવો પણ મહત્વનો અને મોટો નિર્ણય CM ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવી રહેલો છે. તો એ સાથે જ આંબાલાલ પટેલ દ્વારા પણ નવી આગાહી દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ વરસાદની કોઈ જ સંભાવના નથી. હાલ જેવું વાતાવરણ છે તેવું જ વાતાવરણ આવનાર 5 દિવસ સુધી રહી શકે છે. પછી 2થી 3 ડિગ્રી જેટલા તાપમાનની અંદર ઘટાડો જોવા મળશે અને કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદી માહોલ પણ પડી શકે છે. જેમાં આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. અને હાલ રાજ્યની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ વધારો જોવા મળ્યો છે અને 10 શહેરનું તાપમાન 13 ડિગ્રી કરતાં પણ ઓછું હાલ જોવા મળી રહ્યું છે અને જેવી પણ મહત્વની આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહેલી છે. પીએમ મોદી ફરીવાર આવશે ગુજરાત. ફેબ્રુઆરીની અંદર પીએમ મોદી વડોદરા આવે તેવી શક્યતાઓ જોવા મળી છે. વડોદરાની અંદર પાંજરાપોળનું નિર્માણ થઈ રહેલું છે, તેના ભૂમિપૂજનની અંદર પ્રધાનમંત્રી આવે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. 50,000થી વધુ લોકોને આવે અને સંબોધન કરે તેવા પ્રકારની પણ હાલ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અને સૂત્રો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે 10 ફેબ્રુઆરીના રોજ વડોદરાની અંદર કાર્યક્રમનું આયોજન નક્કી કરવામાં આવેલું છે. અને તાજેતરની અંદર જ PM Modi vibrant Gujarat global summit 2024ના ઉદ્ઘાટન સત્રની અંદર ગુજરાતની અંદર હાજર રહ્યા હતા અને આવનાર મહિનાની અંદર એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર પણ પીએમ મોદી ફરી એકવાર ગુજરાત આવશે જેવી પણ હાલ શક્યતાઓ દર્શાવવામાં આવી રહેલી છે. આયુષ્યમાન ભારત કાર્ડની મર્યાદા 10 લાખ સુધી કરવામાં આવી શકે છે. કેન્દ્ર સરકાર ચૂંટણી પહેલા આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય વીમા યોજના હેઠળ વીમા કવર 5 લાખથી વધારીને 10 લાખ રૂપિયા કરવાની તૈયારી કરી રહી છે. આયુષ્યમાન ભારત હેલ્થ સ્કીમ હેઠળ વીમા કવચને 10 લાખ કરવાના દસ્તાવેજને કેન્દ્ર સરકારે આખરી રોપ આપશે.
જેથી કેન્સર અને ટ્રાન્સપ્લાન્ટ જેવી ગંભીર બીમારીઓને આવરી લેવામાં આવશે. આ અંગેની જાહેરાત 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાના બજેટની અંદર કરવામાં આવી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ અત્યારે સૂચનાઓ જાહેર કરવામાં આવી રહેલી છે. અટલ પેન્શન યોજના અંતર્ગત દર મહિને 5000 રૂપિયાની સહાય પણ તમને મળી શકે છે. અસંગઠિત ક્ષેત્રની અંદર કામદારો માટે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ પેન્શન યોજના છે, જેમાં આ વ્યક્તિગત 18 વર્ષથી લઈને 40 વર્ષની ઉંમર સુધી રોકાણ કરવાનું હોય છે અને આ સ્કીમ દ્વારા 60 વર્ષની ઉંમર પછી દર મહિને વધુમાં વધુ 5000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકાય છે. પેન્શનની રકમ તમારા રોકાણ ઉપર આધારિત રાખે છે, એટલે કે તમે જેટલું રોકાણ કરો છો તેની ઉપર તમને પેન્શન આપવામાં આવે છે. અને આની યોજનાનો લાભ લેવા માટે તમારે ભારતનો કોઈ પણ નાગરિક હોય તે આ યોજનાની અંદર જોડાઈ શકે છે અને આ માટે તેની પાસે પોસ્ટ ઓફિસ અથવા તો બચત ખાતું હોવું જરૂરી છે. સાથે જ તમારી જમા રકમ પ્રમાણે સરકાર તેમાં કેટલાક પૈસા પણ ઉમેરે છે. આ પછી જ્યારે તમે 60 વર્ષની ઉંમર પૂર્ણ કરો છો ત્યારે સરકાર દ્વારા તમને પેન્શન આપવામાં આવે છે, જેમાં વધુમાં વધુ તમને દર મહિને 5000 રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવી રહેલું છે. અને આ યોજનાનો તમારે લાભ લેવા માટે અટલ પેન્શન યોજનાની અંદર જે ઓફિશિયલ વેબસાઇટ છે જેની ઉપર જઈને તમે આવેદન કરી શકો છો. તો એ સાથે જ મિત્રો, આધાર કાર્ડ અપડેટને લઈને મોટી અપડેટ સામે આવી છે. એનસીઆરની સૌથી મોટી યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાના આધાર કેન્દ્રની અંદર ઇન્ચાર્જ નિશુ શુક્લાનું કહેવું છે કે બાળકો પુખ્ત વયના થાય તે પહેલા બે વાર આધાર કાર્ડ અપડેટ કરાવવું ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત 5 વર્ષની ઉંમર અને બીજી વખત 15 વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરવું ફરજિયાત છે. લોકોને આધાર સેવા કેન્દ્ર ઉપર જઈને નિર્ધારિત સમય દરમિયાન આધાર કાર્ડ અપડેટ કરવું જોઈએ, જેવું પણ કહેવામાં આવ્યું છે. એટલે કે તમારા નાના બાળકો હોય જેનું આધાર કાર્ડ છે, તમારે 15 વર્ષની અંદર બે વાર અપડેટ કરવાનું રહે છે. પહેલી વાર આધાર કાર્ડ જ્યારે બાળકો 5 વર્ષના હોય છે ત્યારે અપડેટ કરવાનું રહે છે અને બીજી વાર 15 વર્ષના બાળકો થાય તે પહેલાં એકવાર આધાર કાર્ડ અપડેટ કરવું જોઈએ. અને જો તમે આમ નહીં કરો તો તમારું આધાર કાર્ડ માન્ય રહેશે નહીં, જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી રહેલી છે. ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓની અંદર રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશના નુકસાનમાં 33%થી લઈને 60% નુકસાનનું વળતર આપવામાં આવે છે, જેમાં કુદરતી આફતના કારણે થતા નુકસાનના કિસ્સાની અંદર ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવે છે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું પણ વળતર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહેલું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો. એનએફએસએ કાર્ડ માટે હવે આવક મર્યાદા રૂપિયા 1.5થી 2 લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે અને હાલની અંદર એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે આવક મર્યાદા રૂપિયા 1 લાખ છે અને સરકારના આ આવક મર્યાદા વધારવાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરોની સંખ્યા પણ વધશે અને વધારે ખેડૂત લાભાર્થીઓ છે તેમને રાશન કાર્ડ કાઢી આપવામાં આવશે અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ છે જે પણ લંબાવવામાં આવી શકે છે. એટલે કે સરકાર દ્વારા હાલ એનએફએસએ રેશન કાર્ડ ધારકોની અંદર આવક મર્યાદા વધારવાની અંદર વિચારણા કરવામાં આવી રહી છે અને આવક મર્યાદા વધારવામાં આવશે તો જેમની આવક 1.5 લાખથી 2 લાખ રૂપિયા સુધીની આવક છે જેમને પણ એનએફએસએ રેશન કાર્ડ ધારક કાઢી આપવામાં આવશે, જેથી કરીને જે મફત રાશનનો લાભ પણ મેળવી શકો છો. અને હાલ સરકાર દ્વારા આ વિચારણા કરવામાં આવી રહી છે અને સરકાર દ્વારા આની ઉપર કોઈ આગળ નિર્ણય લેવામાં આવશે તો અમે તમને વિડીયોના મારફતે સૌપ્રથમ જણાવી દઈશું. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો એસટી કર્મચારીઓને સરકાર તરફથી ભેટ આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારની અંદર 30% પગારના વધારાને મંજૂરી આપી દેવામાં આવી છે. નાણાં વિભાગે 30% વધારાને મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળવાની સાથે જ હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીના પગારની અંદર સીધો વધારો થવાનો છે અને સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતાની સાથે જ વહેલી તકે આની અમલવારી પણ કરવામાં આવશે અને આ નિર્ણયથી 7,000થી વધુ કર્મચારીઓને લાભ થશે જેવી પણ મોટી માહિતી જાહેર કરવામાં આવી રહેલી છે. તો એ સાથે જ દેવા માફી અંગે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડનું દેવું છે, જે દેશની અંદર ગુજરાત નવમા ક્રમ ઉપર આવે છે. અને જો રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે અને જે 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે અને સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર છે અને આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધેલી છે અને આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. તાજેતરની અંદર જ નાણાં મંત્રાલયે કૃષિ લોન ઉપર પૂછાયેલા પ્રશ્નો ઉપર આ જવાબ આપતા આ સંપૂર્ણ વિગત આપવામાં આવી છે, જેમાં ગુજરાત માથે 1 લાખ કરોડનું દેવું જોવા મળ્યું છે અને જેમાં પણ આ ખેડૂતોનું દેવું છે અને આખા દેશની અંદર ગુજરાત દેવાની અંદર નવમા ક્રમ ઉપર આવી રહેલું છે. સાથે જ તાજેતરની અંદર એટલે કે 15મી ઓગસ્ટ 2023ના રોજ તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું એટલે કે કૃષિ લોન માફ કરી છે. ત્યારે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચાની અંદર આવેલો છે. બીજું બાકી રહેલું 2023 અને વર્ષ 2024માં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી 10થી વધારે રાજ્યોની અંદર આવવા જઈ રહી છે, જેમના કારણે સરકાર ખેડૂતોને રાહત આપી શકે છે અને દેવું પણ માફ કરી શકે છે, જેવી પણ આશા ખેડૂતોને જોવા મળી રહેલી છે. અને હજી ગુજરાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, કારણ કે ગુજરાત માથે 1 લાખ કરોડનું દેવું હજી પણ દેવામાં આવી રહેલું છે ને આ દેવું ખેડૂતો દ્વારા લોન લેવામાં આવી રહેલી છે. એટલા માટે જ્યારે કમોસમી વરસાદ થાય છે ત્યારે ખેડૂતોને અનેક વિસ્તારોની અંદર, અનેક જિલ્લાઓની અંદર સરકાર દ્વારા સહાય પણ ચૂકવવામાં આવતી હોય છે. તો એ સાથે જ વિવિધ સ્થળોએ 10,500 કેમેરા લગાડવામાં આવશે. રાજ્ય સરકારે વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત વધુ 10,500 કેમેરા હવે લગાવવામાં આવશે, જેમાં વડોદરા, સુરત સહિત રાજ્યના 54 શહેરોની અંદર સીસીટીવી લગાવવામાં આવશે. સાથે જ રાજ્યની અંદર એન્ટ્રી તેમજ એક્ઝિટના 80 પોઈન્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના 2000 જંકશનનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનું વિડીયો કોન્ફરન્સિંગ સાથે જ તપાસ તેમજ સલામતી અને શહેરની ગતિશીલતાનો છે, જેને ધ્યાનમાં રાખીને હવે રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર અલગ અલગ વિસ્તારોની અંદર 10,500 નવા કેમેરા લગાડવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો આધાર કાર્ડ ધારકો માટે પણ મોટી ભેટ આપવામાં આવી છે. આધાર ઓથોરિટી યુઆઈડીએઆઈએ સત્તાવાર રીતે અપડેટની અંદર સમય મર્યાદા વધારવાની માહિતી આપી છે. ઓથોરિટીએ કહ્યું છે કે નાગરિકો તરફથી મળેલા સકારાત્મક પ્રતિસાદને ધ્યાનમાં રાખીને આધાર અપડેટ કરવાની સમય મર્યાદા લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે 14 માર્ચ 2024 સુધી કોઈ પણ ફી ચૂકવ્યા વિના my Aadhaar portal દ્વારા આધાર કાર્ડ અપડેટ કરી શકાશે. ઓથોરિટીએ કહ્યું છે કે 15 ડિસેમ્બર 2023થી આગામી 3 મહિના એટલે કે 14 માર્ચ 2024 સુધી સમય મર્યાદા લંબાવવાનો નિર્ણય પણ લેવામાં આવેલો છે.
તો એ સાથે જ ડ્રોનની ખરીદી ઉપર સરકાર આપશે 17%ની સબસિડી. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી આપવા માટે પ્રોત્સાહનના ભાગરૂપે 75% સુધીની સબસિડી આપી રહી છે. ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓ, કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્નાતક યુવાનો, એસસી એસટી કેટેગરી અને મહિલા ખેડૂતોને આનો લાભ આપવામાં આવી રહેલો છે. સાથે જ કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓને ડ્રોનની ખરીદી ઉપર 100% અથવા તો 10 લાખ સુધીની ગ્રાન્ટ પણ આપવામાં આવશે જેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી રહેલી છે. તો એ સાથે જ પીએમ મોદી ફરી એકવાર મેદાનની અંદર ઉતરેલા જોવા મળ્યા છે. લોકસભાની ચૂંટણીને હવે જાજો સમય બાકી નથી, ત્યારે બીજેપી દ્વારા મોદી સરકારની હેટ્રિક લગાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એક તરફ વિપક્ષની 25થી વધુ પાર્ટીઓ પીએમ મોદીને રોકવા માટે ગઠબંધન કરી રહી છે, તો બીજી તરફ પીએમ મોદીએ પણ દેશની જનતા પાસે 10 વર્ષમાં દેશની પ્રગતિ અંગે અભિપ્રાય માંગ્યો છે, જેમાં તેમણે દેશની સુરક્ષા, અર્થવ્યવસ્થા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોજગાર જેવી બાબતોને લઈને જનતાને તેમનો અભિપ્રાય જણાવવા માટે પણ પીએમ મોદી દ્વારા કહેવામાં આવી રહેલું છે.